બાપા, તમને લાગે છે કે ભાઈ માનશે?
વાત કર્યા વગર કેમ ખબર પડે?
સારું, તમે એને બોલાવ્યો તો છે ને?
હા, આવતો જશે.
હા.
જય શ્રી કૃષ્ણ બાપા. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો ની બાપા, મને અહીંયા હું કામ બોલાવ્યો? શું કામ હતું?
એક જરૂરી વાત કરવાની હતી એટલે બોલાવ્યો છે.
જરૂરી વાત? બાપા, હું વાત કરવી છે કયો ને?
અરે ભાઈ, આ થોડી વાર શાંતિથી બે તો ખરા, હમણાં બાપા બધી માંડીને વાત કરે તને. હા
હા,
રામજી પટેલની દીકરી દામિની હારે તારું હક પણ તો કરી નાખ્યું, પણ આ અકસ્માતમાં તું અપંગ થઈ ગયો ને, એટલે મને લાગે છે કે તારું હક પણ એ લોકો તોડી નાખશે.
અરે, આ હું વાત કરો છો બાપા? એ એમ કેવી રીતે હક પણ તોડી નાખે? એ હવે તો મને સારું છે ને, હું ધીરે ધીરે હાલી શકું છું બાપા, તો એમ થોડી હક પણ તોડી નાખે હાલે?
અરે હા દીકરા, તને સારું તો થઈ ગયું છે, પણ થોડી ખોટ રહી ગઈ છે. અને ડાક્ટર એમ કહેતા હતા કે તારી આ ખોટ કાયમ રહે.
તો ભાઈ, સીધી વાત છે ને, બધા જાણે છે કે તારો પગ હારો થાય એમ નથી, તો સામે વાળા વિચાર તો કરે જ ને, દીકરી આપવાની છે એને.
બાપુજી, હવે હું કોઈ દી હાલી નહીં શકું તો હું મારી હગાઈ તોડી નાખવાની? હું અત્યાર સુધી હારો જ હતો ને, તો ભગવાન ના કરે ને આ બધું થયું છે, એમાં મારો હું વાંક?
હારો કાંઈ વાત નથી, પણ આ તો છે ને હવે આજે થવા માંડ્યું છે એ તને વાત કરે છે. અને કોણે કીધું તું કુંવારો રહી? તારા માટે ગોતશું તારા લાયક, બીજું શું હોય એમાં? બરોબર ને બાપા?
હા, અરે ભાઈ, તને એટલી તો ખબર પડે ને કે કોણ પોતાની દીકરીને અપંગ માણસ હારે પરણાવે? એટલે તારા જોગું તને મળી જાય, કઈ ચિંતા કરવાનો વિષય નથી.
બાપા, મારી વાત માનો ને તો અત્યારે જે થઈ રહ્યું છે ને એ બહુ ખોટું થઈ રહ્યું છે.
તો મોટા ભાઈ, ખોટું કાંઈ નથી. આપણે છે ને હંમેશા સત્યને સ્વીકારી લેવું જોઈએ. તમારે સમજવું જોઈએ ને કે તમે હવે આ અવસ્થામાં એવું કામ તો ન કરી શકો ને જેવું પહેલા કરી શકતા હતા.
કોઈ પણ માણસ વિચારે કે ભાઈ અપંગ માણસ હાજા માણસની જેમ કામ થોડો કરી શકવાનો છે, એટલે એ લોકોને મનમાં થોડુંક ઓલું મન તો ટૂંકું થાય ને.
બાપુજી, મને ઘણો વાંધો હતો ને એમાંથી ઘણું બધું સારું થઈ ગયું છે ને હજી ભગવાન કરે ને સારું થઈ જાય. એ એવું કઈ નથી કે હું આજીવન આવો જ રહી.
અરે દીકરા, વાત એમ નથી, તારો પગ કઈ હંમેશા આવો રહે એવું કોઈ નથી કહેતું, પણ એ લોકો તો અત્યારની પરિસ્થિતિ જ જોવાના ને.
હા, ને આ વાવર મેળ્યા હોય ને એ ખોટા ન હોય. બાપાને ખબર પડી ગઈ છે. હવે ઈ સામેથી તોડે એ પેલા તને કહી દેવું તો જરૂરી છે ને.
હા બેટા, ભાઈની વાત સાચી છે. મને વાવડ મળ્યા છે કે દામિનીના બેન રાધાબેન આ હક પણ તોડી નાખવા માગે છે, પણ હું હક પણ તોડવા નથી માગતો. એટલે મેં વિચાર્યું છે કે તારા ઠેકાણે દામિની હારે હું ભાઈ રઘુનું હક પણ ગોઠવી દઉં.
બાપા, આ તો કઈ બોલ્યા વગર વયો ગયો. ન ગમ્યું?
હા બેટા, ગમતી છોકરી હારે હક પણ તૂટે તો થોડુંક મન તો ટૂંકું થાય ને.
હવે એમાં મન હું ટૂંકું કરવાનું? મોટો ભાઈ છે મારો, અને એને ઘરમાં જ આવે છે ને. અને નાણાનું ઘર બંધાતું હોય તો મોટાને ખુશ થવું જોઈએ. આ તો જોયું તમે, આ કેવું મોઢું કરીને વયા ગયા.
અરે એ વાત તને નહીં સમજાય, કારણ કે તારું હક પણ થાય ને એવી ઘડીઓ આવે છે અને એનો હક પણ તૂટે ને એવી ઘડીઓ આવે છે, તને નહીં સમજાય.
બાપા, પણ ગમે એ થાય, મારું હક પણ તો ત્યાં જ થવું જોઈએ.
દીકરા બેમાંથી ગમે એક પૌણે, પણ એ ઘરે દીકરો તો મારો જ પૌણશે.
હા બાપા, આ તમારી વાત મને ગમી હો. પણ ભાઈને થોડાક દિવસ ખોટું લાગશે, પણ પછી તો એ માની જ જાય ને.
અરે ભાઈ, ઘા જૂનો થાય એમ પીડા મટતી જાય અને રૂઠો વળતો જાય, અને આવું જેવું ગોઠવાઈ જાય એટલે એની વાત ચાલુ કરશું અને એનું હક પણ ગોઠવાઈ જાય એટલે જૂની પાર્ટી બધી ભૂવાઈ જાય.
હા તો બસ, આ બધી જૂની પાર્ટી ખોવાઈ જાય એટલે આપણી નવી પાર્ટી શરૂ થાય, બરાબર ને?
આમાં ભાઈ, આ દુનિયા છે ને આખી એવી છે કે જેને ખુશી આવે એને હસી આવે, અને જેને દુઃખ આવે એને રુદન આવે.
હમ હમ હવે આ સુખ ને દુઃખ તો આવ્યા જ કરવાનું જીવનમાં, પણ બાપા આપણને એટલી ખબર પડે મોજમાં રહેવાનું.
<laughs> હા, આપણે શું ખૂટે છે કે મન ટૂંકા કરવાના, મજાથી જીવવાનું. <laughs> ગામ
બાપા, તમારી વાત ઉપર મેં વિચાર કર્યો. તમે એક કામ કરો ને, એક વાર મારા હારે જઈ આવો ને, રૂબરૂમાં એ લોકોનો વિચાર જાણી લો. હવે આ ગામમાંથી વાતો મળે એ વાતનો આમ ભરો થોડો કરાય બાપુ, એક વાર જઈ આવો ને.
હમ
વાત આની વિચારવા જેવી છે,
હા તો છે ને, પેલા ભાઈ નું પૂછજો કે ભાઈ આ સંબંધ રહેતો હોય તો રાખજો, અને જો એ ના પાડી દે તો પછી મારી વાત કરવાનું ભૂલતા નહીં.
પણ એલા એને પૂછવાનું ન હોય, ત્યાં જાય એટલે એના પેટમાં હોય એ આપણને કહેવાના જ હોય, પછી આપણે કુકરા રાખવાના હોય. સમજી ગયો?
હા બાપા,
વાવડ મળ્યા છે પણ એની સામે બેહી તો હાશી ખબર પડે ને, તો મોડું હું કામે કરવું? હું અત્યારે જઈ મળી આવું,
તો હદા કરતા હારું, જાઓ તમ તમારે.
આજના આજ ફેસલો.
અને બાપુજી, એક વખત દામિનીને પૂછી લેજો હો, એનો હું વિચાર છે.
અરે ભાઈ, હું બધો કહ કાઢી લે, તું ઉપાધિ કરીમાં. તને તને તારું હક પણ તૂટે, એનું દુઃખ હોય તો આ તારા બાપને ન હોય બેટા.
હા બા, હોય જ ને.
તને એટલો તો ભરોસો છે ને મારી ઉપર?
હા બાપુ.
હા, તો રઘુ હું જઈ આવું.
હા જાઓ.
એ ભગવાન.
રાધાબેન, રામ રામ.
રામ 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 રામ. બેહો બેહો વેવાઈ. હું ભૂલા પડ્યા વેવાઈ? ગામત્રે આવ્યા હતા કે હું?
અરે ના ના રાધાબેન, ગામત્ર તો નથી આવ્યો, પણ એક વ્યવહારિક વાત કરવા આવ્યો છું.
વ્યવહારિક વાત? બોલો ને, હું વાત કરવી છે?
રાધાબેન, મારો દીકરો રવજી વાડીએ અકસ્માત થતા ઘણી સારવાર કરાવી, પણ એમ છતાંય પગમાં થોડી ખોટ રહી ગઈ છે. અને ડાક્ટરનું કહેવું એવું છે કે રવજીને આટલી ખોટ તો રહી જ જવાની છે, એ લાકડી વગર નહીં હાલી શકે. એટલે મને ગામમાં વાવડ એવા મળ્યા છે કે રાધાબેન એ હક પણ તોડી નાખવા માંગે છે.
હા વેવાઈ, તમે જે સાંભળ્યું ને એ બરાબર સાંભળ્યું. હું આ હક પણ તોડી નાખવા જ માંગુ છું, કારણ કે અમારો દીકરો હવે અપંગ થઈ ગયો છે, હરખું હાલી નથી શકતો, તો પછી એ બીજું શું કામ કરી શકવાનું? અને તમારા દીકરાની તમને ખબર છે, મને ખબર છે, તો મારી બેનને મારે હું જાણી જોઈને કુવામાં ધકેલી દેવી?
તમારી વાત રાધાબેન સાચી છે. મારો રવજી અપંગ થઈ ગયો છે એટલે તમને એ હગાઈ મંજૂર ના હોય, પણ એનો એક બીજો રસ્તો છે અમારી પાસે. તમારી બેન દામિનીની હગાઈ મારા દીકરા રવજી હારે તોડી અને મારા બીજા દીકરા રઘુ હારે હગાઈ કરી નાખીએ.
વેવાઈ, આ તમે હું બોલો છો એનું ભાન છે તમને? મારી બેન કઈ બજારમાં મળતું રમકડું નથી કે આને નો ગઈ હું તો આને આપી દીધું.
રાધાબેન, તમે આમ ટણકાઈને વાત ન કરો. હું તો એક હાસો રસ્તો બતાવું છું.
વેવાઈ, આને સાચો રસ્તો કહેવાય? આ રસ્તો કદાચ તમારી માટે સાચો હશે, પણ મારી માટે આ લાગણીનો સોદો છે.
સાંભળો વેવાઈ, હવે તો આ રવજી અને દામિનીની તો સગાઈ હું તોડી જ નાખીશ, પણ હારે હારે તમારા ઘર હારે છેડો હું તોડી નાખીશ. મારે તમારી હારે કોઈ હક પણ નથી રાખવો.
રાધાબેન, એમ કરેલા હક પણ તૂટી ન જાય. એક વાત મારી ધ્યાનથી સાંભળો, તમારી બેન દામિનીને મારા એક દીકરા સાથે તો પરણાવવી જ પડશે.
ઠીક છે રાધાબેન.
હું કોઈ કાળે આ હક પણ નહીં તોડું એટલે નહીં તોડું.
બેન, મેં મારા હારાની હંધીએ વાત સાંભળી છે. એમની આ વાત મને ઠીક નથી લાગતી.
મને તો એ નથી સમજ પડતી કે આ તારો હારો એની જાતને સમજે છે હું. અરે આ કઈ થોડા ઢીંગલી પોતિયાના ખેલ છે કે એકને પાટલેથી ઉઠાડીને બીજાના પાટલે બેહાડી દઉં.
બેન, પણ હવે આપણે શું કરીશું? આ મારા હારા તો તમને ધમકી આપીને ગયા છે.
તું ચિંતા કર માં બેન, તારા હાહરાથી કાંઈ નહીં થાય. અને મેં કાંઈ તારા હાહરાને લખાણ નથી કરી દીધું કે મારી બેનને હું તમારા દીકરા હારે પરણાવીશ, પરણાવીશ અને પરણાવીશ જ. એને હું તમારા ઘર સિવાય બીજે ક્યાંય નહીં દઉં. અને આમાંય એનો દીકરો રવજી અપાહિજ થઈ ગયો, હાલી ન થકતો, તો હું હું કામ મારી બેનને એની હારે પરણાવું? જો બેન, અત્યારે કદાચ હું પરણાવી દઉં અને પછી ભવિષ્યમાં કઈ વાંધા વચકા પડે ને, એના કરતા હું આ હગાઈ કરવા માંગતી જ નથી. અને બીજી વાત, તારો હાહરો આપણું કાંઈ નહીં બગાડી શકે. તું જરાય ચિંતા નહીં કરતી હો. તારી બેન છે ને એ હજી જીવે છે, મરી નથી ગઈ.